અમરેલીમાં પાયલ ગોટીના ન્યાય માટે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીના ધરણા પર ભાજપના પ્રવક્તા શ્રદ્ધા રાજપૂતે પ્રતિક્રિયા આપી હતી. તેમણે આક્ષેપ લગાવ્યો કે કોંગ્રેસના હારેલા નેતાઓ પાસે કોઈ મુદ્દાઓ નથી અને ખોખલી નારી સન્માનની વાતો કરે છે. તેમણે કોંગ્રેસ પર આક્ષેપ લગાવતા કહ્યું છે કે ઇન્ટરનેટ પર કોંગ્રેસના નેતા સર્ચ કરશો તો ખ્યાલ આવશે કે કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ મહિલા પ્રત્યે કેવું સ્વાભિમાન છે. કોંગ્રેસ મરી પરવારેલી રાજનીતિ જીવંત કરવા ગતકડા કરી રહી હોવાનો પણ આક્ષેપ શ્રદ્ધા રાજપૂતે લગાવ્યો છે.
આ બધા નેતાઓ જે પોતાની ચૂંટણી અને આખી કોંગ્રેસની રાજનીતિ જે ગુજરાતમાંથી મરી પરવારેલી છે અને અમરેલીમાંથી જીવિત કરવા માટે એક 22 વર્ષની દીકરી, માસૂમ દીકરી છે જે પોતાનું કામ કરી રહી છે અને પોલીસ તપાસ કરી રહી છે, તો એની ઉપર જે રાજનીતિ કરી રહી છે, નિમ્ન કક્ષાનું રાજકારણ આજે કોંગ્રેસ કરી રહી છે. પોલીસને પોલીસની તપાસ કરવા દેવી જોઈએ. ન્યાયતંત્રમાં તમામ લોકોનો વિશ્વાસ હોવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સરકાર એ બહેનની સાથે છે, સૌ કોઈ એની સાથે છે, પરંતુ આ બધાની વચ્ચે પોતાની રાજનીતિ કરવાના ચમકાવાના મુદ્દામાં જે આ હારેલા નેતાઓ જે કહી રહ્યા છે, થોડા સમયમાં આવનારી ચૂંટણીમાં ફરીથી જનતા જનાર્દન એમને હારનો સ્વાદ છે ચખાડવા જઈ રહી.